હા.
હાલો.
હેલો.
હા, જય ભીમ સાહેબ.
હા, જય ભીમ જય ભીમ, બોલો બોલો સાહેબ.
હા, તમારે બે ફોન આવી ગયા તો મારો ફોન ચાલુ હતો. હું જમવા બેઠા છો?
ના, જમી લીધું હો સાહેબ.
ફરી થઈ ગયા?
હા, ફ્રી થઈ ગયો.
હવે આપણે એમાં એવું હતું,
હા
કાલે આપણે ઓલું સૌંદર્ય દિવસ છે ને,
હા
હા, એટલે આપણે ભીમા કોરેગાવ ને નદીના કાંઠે કંઈક આપણે 28,000 પેશવાને મારી નાખ્યા હતા 500 મહાર.
હા,
એના આજે 200 ને કેટલા હાથ થાય છે ને, 7 વર્ષ,
206 વર્ષ.
6 વર્ષ કે 7 વર્ષ એવું થાય છે.
હમ.
હા, એટલે મેં કીધું એના વિશે આપણે થોડીક વાતચીત કરવાની હતી કીધું. અને આપણે આમાં,
તારીખ આપણે કાલની જ બોલી નાખીએ, તારીખ કાલની જ બોલી નાખીએ.
હા, અને ઓલા ભાઈ આપણે કલ્પેશભાઈ છે એક.
હા,
હા, કલ્પેશભાઈ રાઠોડ છે.
કલ્પેશભાઈ રાઠોડ. જય ભીમ સાહેબ, જય ભીમ.
જય ભીમ જય ભીમ, કેમ છે, મજામાં?
બસ મજા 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 મજા. બોલો બોલો.
શાંતિ એમ.
હા, તો આપણે રેકોર્ડિંગ ચાલુ કરશું ને ત્યારે આપણે તારીખ, વાર
ના ના, બધું કમ્પ્લીટ જ છે સાહેબ.
એમ.
હા હા હા.
હમ હમ.
તો પછી હા
ચાલો, હવે આ જે ભીમા કોરેગાંવની જે ઘટના બની ભીમા નદીના કાંઠે,
હા. હમ.
એ ઘટના દરમિયાન આપણે અંગ્રેજોનું રાજ હતું
હા હા
અને એ દરમિયાન જે કઈ લડાઈઓ હાલતી હતી અને ભાઈ આ પેશવાઓ જે લડાઈ કરવા માટે નીકળ્યા હતા અંગ્રેજોની સામે,
હા હા.
અને ત્યારે આપણા મહાર લોકો કે ભાઈ અમે આ લડાઈમાં સામેલ થાય, તો આ પેશવા લોકો કહે કે નહીં, તમે તો અમારી પગની પાનીએ છો.
હમ. હા
અરે તમે તો અમારી પગની પાનીએ.
હા.
અરે ભાઈ એમ કેમ કે પગની પાનીએ શું કામ હોઈ શકે?
હમ
કે ભાઈ તો હવે છે ને અમે લડવા માટે તમારા સામે, ભલે તમે 28,000 હોય કે જેટલા હોય એટલા, પણ એટલા એના સામે અમે લડવા તૈયાર છીએ.
હમ
એટલે પછી આ જે પેશવા લોકો 28,000 જણા હતા ભીમા નદી કોરે ગામમાં, ભીમા નદીના કાંઠે એ બધા લડત શરૂ કરી, પણ એ પેશવાઓને ઊભી પૂંછડીએ ભગાડી દીધા, કંઈક ને ઠાર માર નાખ્યા, કંઈક ને ઊભી પૂંછડીએ ભગાડી દીધા, એક અહીંયા ગોઈતો જડ્યો નહીં.
હમ હમ. હા
કારણ કે આ મહાર કોમ છે ને એ ધનુની કોમ છે.
હમ.
એ
એટલે સાહેબ આપણે માનો કે મહાર એટલે શું અને પેશવાઓ એટલે શું?
પેશવાઓ છે બ્રાહ્મણ લોકો હતા,
હા. અને મહાવરો એટલે?
અને મહાર છે એ વણકર, મહારો એટલે એ વણકર લોકો હતા.
આમાં શું છે સાહેબ, આમાં હજી શું છે, ઘણાને હજી આમાં નથી ખબર, તમે સમજ્યા આખી વાત?
હમ
એટલે આજે આપણો રેકોર્ડિંગ આપણું સાંભળશે એટલે ખબર પડે ને એમ, તમે સમજ્યા આખી વાત?
હમ
આપણા વણકર લોકો એ એટલા 28,000 પેશવાઓને મારી નાખ્યા એમ, ભીમા ગોરા નદીના કાંઠે, અને એનું ઇતિહાસમાં નામ રહી ગયું એમ.
એ સાહેબ, આ ઇતિહાસ આપણે એ સાક્ષી છે. ઇતિહાસ આપણો વાર તારીખ સહિત ઇતિહાસો બોલે છે સાહેબ આપણા, સમજી લ્યો. પણ જે આજે કઈ,
સાહેબ મારો અવાજ સાહેબ મારો અવાજ સરખો આવે છે ને?
હા, તમારો અવાજ બરાબર આવે છે. આપણા ઇતિહાસો જે કઈ થઈ ગયા છે એ વાર તારીખ સહિત પુરાવાઓ બતાવે છે.
હા તો વાંધો નહીં.
અને આ જે કઈ ઘટનાઓ જે ભણવામાં ખરેખર આવવી જોઈએ
હા. હમ.
હા
એ ઘટનાઓ આમ ચોકસાઈપૂર્વક મૂકવામાં નથી આવતી. પણ ખરેખર હું તો કહું આવી જે ઘટનાઓ મૂકવામાં આવે ને સાહેબ, તો
હમ.
હા
જેથી કરીને આ વિદ્યાર્થીઓને સાચી જાણકારી મળે, વિદ્યાર્થીઓને સાચા ઇતિહાસની
હમ.
હા હા.
ઝાંખી થાય. પણ ખરેખર ઇતિહાસ અત્યાર સુધીમાં જે જે કઈ મૂકવામાં આવ્યા છે
હમ.
બહુ ઠીક છે, બધું વખાણવા લાયક છે નહીં કઈ.
પણ સાહેબ એ કદાચ એ ચોપડામાં કદાચ ઇતિહાસમાં આવતું હોય કે ન આવતું હોય એના ભણવામાં, પણ અમારે જે ગામમાં જે શાળા છે ને એમાં આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે હો સાહેબ.
અરે વાહ, સરસ સરસ.
હા, તમારા
અને
હા સાહેબ.
ગામમાં જ, તમારા ગામની સ્કૂલમાં?
ઉજવવો જોઈએ, ઉજવવો જોઈએ. હા,
હા હા હા
અને
સારું કહેવાય.
સાહેબ આપણા ઇતિહાસ એવા છે, પણ એવા પણ છે જેવા કે ઉધમસિંહ, આપણે જલિયાવાલા બાગમાં જે હત્યાકાંડ થયો હતો, બંદૂકની
હમ.
હા
ગોળીઓ બધાને દેવામાં આવ્યા હતા ડાયર દ્વારા.
હા.
ડાયરે હુકમ કર્યો હતો એ ભાઈ ગોળીબાર થયો.
ડાયર ને General sport.
હા, જનરલ સ્કોડ, બરાબર. આ બધાને આપણા એમાં લગભગ મરાણા તો જાજા ભાગના દલિતો, આપણા દલિતો મરાણા હતા.
હમ.
હમ.
અને એમાંથી એક મા બાપનો છોકરો 12 વર્ષની ઉંમરે આ બનાવ એને જોયો, પણ એને મનોમન એવી પ્રતિજ્ઞા લીધી કે ભાઈ આને હું એના ઘરમાં ઘરીને ન મારું ને તો હું મહારના પેટનો મટી જાઉં.
હમ. હા. હમ.
અને ખરેખર એને એ પ્રતિજ્ઞા સાર્થક કરી.
હમ. હમ.
લંડનમાં જઈને ડાયરના ઘરમાં ઘરીને બંદૂકનું નારચું મોઢામાં નાખી કે તને મારવાની મજા નથી આવતી, તને મારવાની મજા નથી આવતી, એમ કરીને એને ન્યા ન્યા ભડાકે દઈ દીધો.
હમ.
સાહેબ, આવો વિદેશમાં જઈને મારનાર દલિત
હા.
બીજા કોઈ બીજી સમાજમાં કયો પાક છે મને કયો, દલિત સિવાય?
હા
હે,
એટલે સુરવીરો તો બધી સમાજમાં થયા છે, બધી સમાજના લોકો બલિદાન
એટલે બધી સમાજમાં જ થયા છે સાહેબ, બધી સમાજમાં જ થયા છે.
પણ આપણે આપણી સમાજને નીચા, નબળા અને અસ્પૃશ્ય ગણીને આપણી કોઈ નોંધ લેવાની નથી.
હા, જેથી કરીને આપણી અવગણના થાય છે અને ગણતરીમાં આવતું નથી.
હા
સુરીરો છે બધા સમાજમાં સુરીરો છે, એમાં ના નહીં, પણ
એમાં એવું છે સાહેબ.
હા
જે વિદેશમાં જઈને મારવું ને એ દાખલો તો હજી સુધી કોઈ એ બેસાડ્યો નથી, નથી ને નથી.
હા હા હા.
આ દાવા સાથે કહું છું.
એ જિગ્નેશભાઈ,
હા સર, હા બોલો.
તમે આ ડિબેટ મૂકવાના છો?
હા
યુટ્યુબમાં મૂકવાના?
હા
તો કાલે શૌર્ય દિવસે એના વિશે તો હું આખો એનો ઇતિહાસ કહી દઉં તો બરોબર ને? આ
હા હા.
હા ભલે ભલે ભલે, હા તમે હમ
બરોબર. એમાં એવું થયું, એક અંગ્રેજ અધિકારી હતો ને, એ ઉભો હતો ગામમાં,
હમ હાજી
અને બે મહાર હતા.
હાજી.
એ બળદ ગામમાંથી લઈને આવતા હતા,
હમ
એટલે અઢી ખાંડીનો બળદ એ બે આમ ખંભે ઉપાડ્યો હતો.
હમ ઓહો.
આપણે કોઈ વ્યક્તિ અત્યારે ગુજરી જાય એની જે નનામી હોય એ કેમ ચાર જણ ઉપાડતા હોય કાંધિયા થઈને, એવી રીતે એક આડું લાકડું આવે, એને આડી કહેવાય, આડી.
હમ હમ આડી આડી આડી.
એટલે એમાં એ બળદ બાંધેલો હોય અને બે જણા ઉપાડતા હોય, એક જણો આગળ હોય એક પાછળ હોય, વીસમાં એ બળદ બાંધતો હોય આડી એને.
હમ
હવે બે વ્યક્તિ અઢી ખાંડીનો બળદ ઉપાડી અને હાલ્યા આવતા હતા ગાંધી બજારમાંથી, અને અંગ્રેજ અધિકારીને ઉભો હતો, અને અંગ્રેજ અધિકારી દ્રશ્ય જોયું
હમ
અને અંગ્રેજ અધિકારી વિચારમાં પડી ગયો કે માત્ર આ બે વ્યક્તિ અને આ અઢી ખાંડીનો બળદ આખો અઘરો અઘરો ઉપાડીને હાલ્યા આવે છે, તો આની આ તાકાત કેવડી કહેવાય? અને આને તો ગામ લોકો નીચે સમજે છે, નબળા સમજે છે, અસ્પૃશ્ય સમજે છે, આને ગામમાં કરવાનો અધિકાર નહીં, ગળામાં કુંડી બાંધવાની, પાછળ જયડા બાંધવાના, ગામમાં કરવાનો અધિકાર નહીં, ગામમાં એનું પગલું નહીં, ગામની બહાર રહેવાનું, આવું બધું ઉપર અત્યાચાર કરવામાં આવે છે.
હમ
આને નીચા, નબળા અને અસ્પૃશ્ય સમજવામાં આવે છે. પણ આ તો આવો બધે તાકતવર છે, અઢી ખાંડીનો બળદ ખાલી આ બે વ્યક્તિ ઉપર મહિલા આવે તો આને નબળા કઈ રીતે કહેવાય એમ?
હમ કઈ રીતે સમજવું એમ?
આ તો તાકાતવર કોણ છે, તાકાતવર કોણ છે? આને જો આપણી સેનામાં આપણી ભેગા લઈ લીધા હોય લડવામાં,
હા હા,
તો એમાં પછી કઈ ઘટે ને બાકા જીકી બોલાવે.
એમાં કઈ
આવું અંગ્રેજ અધિકારી વિચાર્યું, એને બોલાવ્યા, અહીં આવો, બે મારે કે શું છે બોલો. તો કે તમે આ અઢી ખાંડીનો બળદ અને બે વ્યક્તિ તમે ઉપાડી લઈ લાવો છો?
સાહેબ આજે હમ
તો કે હા, મેં ઉપાડી દીધું. તો કે તમે અમારી સેના તરફથી તમે અમે લડશો તો તમને જે કયા નીચા સમજવામાં આવે છે, નબળા સમજવામાં આવે છે, તમારી ઉપર જે કઈ અત્યાચાર કરવામાં આવે છે, તમારા જે કઈ હક અધિકારો છીનવી લીધા છે એ અમે તમને પાછા અપાવી દેવું, તમે અમારી તરફથી અમારી સેનામાં ભરતી થઈને તમે લડો.
હમ.
એટલે આપણે આ મહારો ઉપર આવો બધો અત્યાચાર થતો હતો, પણ દેશ પ્રેમ કોને કહેવાય એ હું તમને વાત કરું છું.
થતો તો. હમ.
એને વિચાર્યું કે બધી વાત સાચી, તમે આ લોકો અંગ્રેજો બ્રિટિશરો એની સેનામાં આપણને સ્થાન આપી દે, આપણે એના તરફથી લડી, આપણા હક અધિકારો આપણને આપી દે, પણ એ છે તો બધા વિદેશી ને, આપણે ભારતની પ્રજા ઉપર અત્યાચાર જ કરે છે ને. જોજો તમે આપણા આ મહારો દેશપ્રેમી કેટલા હતા એની હું તમને વાત કરું છું.
હા.
એટલે એ પેલા જે આ એ સમયે જે આ પેશવાઓનું જે રાજ હતું, પેશવાઓનું રાજ હતું, એની પેશવાઓ પાસે જાય છે બાજીરાવ પેશવા પાસે.
હમ.
આ 500 માં જે સંગઠિત છે ને એમાં એનો મેઇન સેનાપતિ હતો સિદ્ધનાથ મહાર.
હમ.
બાજીરાવ પેશવા પાસે જાય છે, બાજીરાવ પેશવાના સેનાપતિને કહે છે કે તમે અમારી તાકાતને જાણી લો, અમારી સુરવીરતાને જાણી લો, અમારી મર્દાનગીને જાણી લો અને તમારી સેનામાં યોગ્ય સ્થાન આપી દો.
હમ.
અમે અંગ્રેજોને અહીંથી ભગાડી મૂકશું, અમે ભારત દેશને આઝાદ કરવા માટે, માં ભારતી માટે અમે લડવા તૈયાર છીએ, પણ અમે તમારા ભાઈઓ છે, અમે ભારતવાસી છે, પણ અમારી ઉપર જે કઈ અત્યાચાર કરવામાં આવે છે એ અત્યાચાર તમે બંધ કરો અને અમારા જે કઈ હક અધિકારો તમે છીનવી લીધા છે અમને અમારા હક અધિકારો આપી દો અને તમારી સેનામાં અમને યોગ્ય સ્થાન આપી દો.
લડવા તૈયાર. હમ.
ત્યારે એ પેશવાનો સેનાપતિ હતો, એને એવું કીધું કે તમને પગની પાનીએ રાખ્યા છે ને, પગની પાનીએ જ રાખશું. અને એ મહારનો સેનાપતિ હતો ને સિદ્ધનાથ મહાર, એ બેઠો થઈ ગયો અને એના રૂવાડા મેળા છમ છમ ઉભા થવા, વાય પરકે મુસળિયું રિયણ જબુકે દંત જોઈ લ્યો પટોળા વાળ્યો હતો લોબડિયાળીનો દંત. અને એ સાહેબ મહાર હતો જે સિદ્ધનાથ મહાર ત્યાંથી નીકળી ગયો, પેશવાનો મહારનો સેનાપતિ. અને 500 મહારોને સંગઠિત કર્યા અને 500 મહારોને કીધું કે પેશવાને અભિમાન છે અને આપણને પગની પાનીએ રાખ્યા છે ને, પગની પાનીએ રાખવાની વાત કરે છે, આપણે એની સામે સ્વાભિમાનનું યુદ્ધ કરવું છે.
હમ. હમ.
અને 500 મહારોએ સાથે ઠપકારી તેથી કીધું કે પેશવાઓના મૂળિયાનો ઉખેડી નાખીને તો જનતાનું ધાવણ લાગે. અને સાહેબ 500 મહાર સંગઠિત થયા.
ભાઈ ભાઈ,
પણ અત્યારે તમે વિચાર કરો, અત્યારે આપણે સમાજ માટે ગામ માટે નીકળ્યા હોય તો આપણા ભાઈઓ માટે ખાલી નીકળ્યા હોય ને, પરિવાર માટે, તો આપણા ઘરે જે આપણી ઘરવાળી હોય ને બધી પત્ની આપણી, એ આપણને ના પાડે કે માયજી લેવા દો ને તમે મરી જાઓ ને ક્યાંક લાગી જાય ને આ ન કરાય ને આવું કે.
હમ. હા. હા, હમ.
એટલે સાહેબ હું એ 500 મહારોનું તો વંદન કરું છું,
એમાં એવું છે કલ્પેશભાઈ,
હમ.
પણ એ 500 મહારો જે લડ્યા ને એની જે ધર્મ, એની જે પત્ની હતી સાહેબ, એની અર્ધાંગના હતી, એને હું સાહેબ એને સો સો સલામ કરું છું. કારણ કે એને આ મહારોને લડવા માટે સાહેબ વિદાય આપી, તમે જાઓ તમ તારે અમારી ચિંતા ન કરતા. અને એના માટે નાનાલાલ કવિએ લખ્યું છે, એ મહારોની સ્ત્રીઓને આજ મારે બિરદાવતા મારે બે શબ્દ કહેવા છે કે નાક ચડો રણ ઘોડલે આભ ધ્રુજે ધરણી ધમધમે ઘેરા ઘોરે શંખનાદ, એ દુધુંબી બોલે મહારાજના હો સામંતના જયવાદ, આંગણ રણધ્વજ રોપિયો કુંજર ડોલે દ્વાર, એ બંદીજનોની બિરદાવલી ગાજે ગઢ મોજાર, એ પૂર પડે દેશ દૂલતા ડગમગતી મોલાત, કીર્તિ કેરી કારમી રાજ એક ખંડી ભાત, નાથ ચડો રણ ઘોડલે હું ઘેર રે ગુથીશ બખ્તર વજ્રની સાંકડી ભરણમાં પાઠવી.
હમ. હમ. Bye bye. બાય.
એ સંગ લેતો તો સાજ સહુઓ માથે ધરું રણ મોડ, એ ખડગને માંડવ ખેલવા જયારે રણલીલાના કોડ. હું આવતા ઝાલીશ બાણ અને ઢાલે વાળીશ ઘાવ, એ ઢાલ ફૂટે મારા ઉરમાં રાજ, હું ઝીલીશ દુશ્મનના દાવ. એક વાટ રણ વાસની, બીજી સિંહાસન વાટ, ત્રીજી વાટ સોનિતની સદી તો સુરના સ્નાનનો ઘાટ. તમે જય કલગીએ વરજો પ્રીતમ, હું ભીંચું ભાગે તીર, એ નહીં તો વીરને આશ્રમ મળતો સુરગંગાને તીર. રાજ મુંગટ રણ રાજવી હો રણ ઘેલા રણ વીર, એ અધીરો ઘોડીલો થન ગને મહાર, તમે વાઘો રણે મહાવીર. યુદ્ધ માટે વિદાય આપી દીધી 500 મહારોને પોતાની અર્ધનાંગનાઓને. પણ એ આજે મહારો હતા એને બાજીરાવ પેશવાને કીધું હતું કે અમારે બ્રિટિશરોની ભેરું ભરવું નથી, આ ભારત ભોમ છે.
ભાઈ
કાલ સવારે કોઈ એમ કહે કે મહારનો સેનાપતિ હતો, બ્રિટિશરોની ભેરો ભળી ગયો, માટે મારે બ્રિટિશરોને ભેરું ભરવું નથી, પણ તું મારી તાકાતને જાણી લે, મારી સુરવીરતાને જાણી લે, મારી મર્દાનગીને જાણી લે અને તારી સેનામાં તું મને યોગ્ય સ્થાન આપી દે. પણ સાહેબ પેશવાએ સ્થાન ન આપ્યું અને પછી બ્રિટિશરોને ભેરા ભળી ગયા. અને એ ભીમા કોરે ગાંવ, ભીમા નદીનો કિનારો, અને ઈ 1 જાન્યુઆરી અને 1818માં બનેલી ઘટના, ઈ 28,000 પેશવાઓની સામે માત્ર 500 મહાર યુદ્ધ માટે ઈ નીકળ્યા નેહડા બારા.
ઘટના.
અને ભીમા કોરે ગાવ ભીમા નદીના કિનારે યુદ્ધ જામ્યું, હવાપોર યુદ્ધ હાલ્યું હતું. અને એ 28,000 પેશવાઓની સામે 500 મહાર લડ્યા. પણ કેવી રીતે લડ્યા, યુદ્ધ કેવી રીતે જામ્યું કે હાંધા તોડી ગયા પાંજરા વાળા, હાંકે લેતી બાગ પીટા બાંગ બોલી ગાંબા ડામા પિયા હાંક બાંક ટેકો જૂતા સિંહ જમુ ઝાડા બસુ ટાપે નાગ જાણે છૂટા આસો ભૂમિ છૂટા ફૂટા જમી ટાક ઝાડા ફાડા ભેગા વાડા પ્રલય કાડા વેર જાગ્યા પાડા વાડા રંગ્યા ગાડા રંગ તાળા પૂર તેતો સોજાડા ઉઢેડા વાટે વાદળારા નોર ફરે પડે તારી બધું કારી વાગ્યા રણે તૂર.
ભાઈ ભાઈ
ચેકાણી જણકી ગાડી ઠણકી પાકારા કડી જણકી જરદા કાક ઉઠી જા જોધાર રણકી સિંધુવા રાગ ઠણકી ઉઠી ગયા રોગા ડણકી મામલા હુરા કરે માર માર. હનુમંત ધોમ વાંડા લંકા ઢાડા જેમાં હેલા વેરે હુંદા વાડા ગાડા તોડી ગયા બીજે કથા તો તોડે દિયે ગામડા ડામા લૂંટવાને પડે ધાડા મારે ઢમરોડી વાડા કેલા એક મેં ધડક્યા પતાડે જત થડકી લાગી ધક્કા મરડિયા કોરંબે પેટ ઉથડી કે જોરે તો થડકે કે પાડ પાડ ચડી ટકે ડાળે ઢાળ મેઘલી પુકાર ગંજ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેના તાયા કૌરવા પાંડવા યુદ્ધ મતાયા કિતાણા એના પૃથ્વીરાજે બળી ભોગ દીધા હતા.
વાહ
તેરે પાછા ગરી વાળા ભૂખ્યા હતા જાગિયા ધીંગાણ લાંધણી ગણાવી હતી લાગે ખાકો ખાકો લેવા કુંવારી ઉતારી પરી વરવાને કાન રુદ્રમાળા વાળા માથે શંકરે પોરવ્ય રોગે ગણી યાણી કેવા લાગી યુદ્ધ વાળા ગ્રંથ. એ જરૂર કે તારી નારી ગોખલામાં લાગી જોવા કંથરિયા જીવે તાકે હારી આવી હામ કે તો કૂટે બાકી તૂટી લાડી બોલે રોગી બાંગ કાઢી વિધવારે રોવે નારી એક ધારી હામ રણકી સિંધુવા રાગ ઠણકી ઉઠિયા રોગે ડણકી મામલા હુરા કરે માર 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 બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલી કે ધડ વિનાના માથા માથા વિનાના ધડ. એ 28,000 પેશવાઓને એમ કહેવાય કે ભાગવા માટે ધરતી ટૂંકી પડી ગઈ હતી. અને એટલા માટે આપણો વિશનભાઈ કાથડ લખે કે મહારના રક્તથી લખાયેલ ઇતિહાસ છે અમારો, મહારના રક્તથી લખાયેલ ઇતિહાસ છે અમારો, કે ભીમા નદીને કાંઠે પુરાવો છે અમારો, કે ભીમા નદીને કાંઠે પુરાવો છે અમારો. દો દો તલવાર બાંધ કર સભી કહાવત સુર, લેકિન રણ મેદાન में કિસકે મુખ પે બરસાય નૂર.
જેવા તેવાથી ન થાય કિરત ભૂંડા કામ, પણ જો ચીરી દે ચામ તો રાણા રગત નીકળે. અને આજે 500 મહારોએ સાહેબ જે બલિદાન દીધું ને,
વાહ.
અને હાલમાં ઈ મહારાષ્ટ્રની ધરતી ઉપર અંગ્રેજોએ 21 મીટર લાંબો કીર્તિ સ્તંભ બનાવ્યો મહારોની યાદ.
હમ હમ.
હા હા.
વાહ, સરસ સરસ, વાહ ભાઈ વાહ.
અને આખા જે આપણો જે દલિત સમાજ છે, જે પછાત સમાજના જે લોકો છે, અત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એને બંધારણ બાંધીને આપણને બધાને માનવતાના હક અધિકારો આપ્યા, નારીને પણ એમ કહેવાય કે સન્માન આપ્યું, એને હક અધિકાર આપ્યા.
હમ.
પણ ઈ આ બધી જે ક્રાંતિની શરૂઆત થઈ ને સાહેબ, મારા માનવા પ્રમાણે ઈ આ મહારો જે લડ્યા ને ત્યાંથી જ આ ક્રાંતિની શરૂઆત થઈ બધી.
ત્યાંથી શરૂઆત થઈ છે.
હા,
હમ.
આવું બધું છે. આપણી સમાજને કોઈ એનો કવિઓ ન મળ્યા, આપણી કોઈ નોંધ ન લીધી, સમજ્યા?
નોંધ નો લીધી, બસ નોંધ નો લીધી.
હા
આ બધા એને છે ને ઇતિહાસો લખી લખી મૂકી દીધા
હા. અને આ લોકોએ પેશવાઓએ જે આ મહારોને સ્વીકાર્યા નહીં, સમજ્યા? નકર એ અંગ્રેજો તો કેટલું ના ભારતમાંથી ભાગી ગયા હોત, પણ આ લોકો જાતિવાદ કરવામાં જ રહ્યા.
સાહેબ.
બધા જે જાતિવાદી લોકો હતા ને, તમે ઊંચા ને અમે નીચા ને, તમે નીચા ને અમે ઊંચા ને, આવું બધું, સમજ્યા?
બસ એટલે તો આપણો ભારત દેશ પાછળ છે સાહેબ, જાતિવાદીના કારણે જ આપણો દેશ પાછળ છે.
આ અંગ્રેજો તો ભારતમાં રાજ કરી ગયા હોય ને સાહેબ, તો એ આવા જાતિવાદના કારણે, ઊંચા નીચા એના જ કારણે.
હમ. હા, ઉચ્ચ નીચના કારણે.
હા હા, કારણ કે જો ક્ષત્રિય હોય એને લડવાનું, વૈશ્ય હોય એને વેપાર કરવાનો, શૂદ્ર હોય એને સેવા કરવાની.
હા,
પણ વિદેશી જયારે કોઈ ભારત ઉપર મીટ માને, ભારત ઉપર આક્રમણ કરે, ત્યારે ભારતના જેટલા લોકો હોય, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, કોઈ પણ માનવ માત્ર, આપણે તો માનવતામાં જ માની છીએ, બરોબર?
બસ માનવતામાં.
તમામ માનવો આખા ભારત દેશવાસીઓ બધાએ એ સાહેબ હથિયારો લઈને નીકળી ગયા હોય તો એ કોઈ વિદેશીની તાકાત નથી ભારત ઉપર મીટ માંડી શકે.
હા
પણ લડવાની વાત આવે તો કે એ ભાઈ ક્ષત્રિયનું કામ, તું રહેવા દે, બીજાને હથિયાર નહીં રાખવાનું, આવું બધું હતું. હથિયાર રાખવાના પણ મનાઈ હતી.
સાહેબ, આપણે બાબા સાહેબની જન્મ જયંતિ તમે વિચાર કરો, વિશ્વ કક્ષાએ એની ઉજવણી થાય છે, તમે વિચારો.
હા હા હા
હે, તો આજે કયા આપણા ભારતના બીજા કયા નેતાની કે વિશ્વ કક્ષાએ એની ઉજવણી થાય છે એવું કોઈ નેતા ખરો?
હા હા
કોઈ નહીં. બાબા સાહેબ સિવાય કોઈ નથી.
હા હા.
હમ
અને આ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આ બધું જન્મથી ન હોય, કર્મથી હોય. આવું બધું સંતો ભક્તો મહાપુરુષોએ કીધું છે.
હમ. મહાપુરુષે કીધું છે, મહાપુરુષો જે સંતો જેટલા થઈ ગયા.
હા, પણ અમુક લોકો એને જન્મથી માને છે આ બધું જન્મથી હોય. જન્મથી ન હોય, માણસને કર્મથી હોય.
હમ.
આ બધું બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય આ બધું કર્મથી હોય.
એટલે સંતો જેટલા થઈ ગયા એનામાં કઈ જાતિવાદી કે એવા કઈ નહોતા.
હા
જે મહાન સંતો થઈ ગયા એની વાત કરીએ, દાસી જીવન સાહેબ.
હા. અને અમે તો ભાઈ ક્ષત્રિયોને બિરદાવી છે. અત્યારે ક્ષત્રિયોએ જે કઈ આ દેશને કે નામ ગામ માટે જે કાંઈ બલિદાન દીધા છે, આપણે એના ઇતિહાસને વાંચી છે અને એને પણ આપણે બિરદાવી છે.
ક્ષત્રિય ના, એટલે અને એને હા, ઘણા ઘણા એમ તો બલિદાન.
કોમવાદના માણસો નથી, સમજ્યા?
કોમવાદના માણસો આપણે એ બસ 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 એ જ વસ્તુ મહત્વની છે કે કોમવાદ છે ને,
હા, તો અમુક ઓલા જાતિવાદી મનુવાદી લોકો છે ને, એ જ આ બધું જાતિવાદ નો કોમવાદ કરે. કોણ મનુવાદી છે?
બસ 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 જાતિવાદ ને કોમવાદ કરે છે મનુવાદી લોકો જ.
હા, તો સારું જીગ્નેશ, હું અહીંયા મારે મરણ થઈ ગયું છે ને,
આજે
હમ.
એટલે હું ત્યાં આવ્યો હતો. આ તો પછી તમારો ફોન આવ્યો ને થોડીક ચર્ચા કરી કીધું.
ના ના, વાત બહુ.
જિજ્ઞેશભાઈ બહુ સરસ વાત કરી.
હા સાહેબ.
એટલે કલ્પેશભાઈ ખરેખર ઘણું બધું જાણે છે.
એ સાહેબ કલ્પેશભાઈ ને ઈ. હા
કલ્પેશભાઈ, આપનું ગામ કયું?
મારું ગામ છે રાજકોટ જિલ્લાનું ખારચિયા ગામ.
ખારસિયા ગામમાં મારા ભાઈબંધ નોકરી કરે છે અહીંયા તો એક
હા,
ભીખુભાઈ ચાવ.
ઈ ખારચિયા નહીં, સરદાર વાળું ખારચિયા. મારું સરદાર વાળું ખારચિયા.
હે અટકા ભાઈ રાજકોટની બાજુમાં જ છે ને?
હા હા.
ના ના, એ બીજું હનુમાન ખારચિયા કહેવાય, અમારું સરદાર ખારચિયા કહેવાય.
એ અચ્છા, હા, એવું છે.
હા, એ જે તમે વાત કરી ને એ ખારચિયા રાજકોટ પાસે આવ્યું, પણ એ હનુમાન ખારચિયા, અમારું સરદાર ખારચિયા કહેવાય. રાજકોટ 20 કિલોમીટર થાય.
બરાબર,
હા, સારું, હાલો કોમડી વધારે બીજું શું હોય.
ચોક્કસ.
હા, સારું રાખો, હાલો, જય ભીમ.
સારું, હાલો સાહેબ.
હા, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
જય ભીમ.
હા, જય ભીમ.
જય ભીમ. હાલો.
હાલો જિજ્ઞેશભાઈ,
હા સાહેબ.
તો ફોટો મોકલવો પડશે મારે?
એ ફોટો તમારો એક છે તો એક મોકલી દીજો એવું લાગે તો. સારો.
સારો ફોટો છે, મોકલી દો.
હાલો, મોકલી દો. હાલો.
હાલો, મોકલી દો.
Me.